તેઓના બદલી અને સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આજ દિન સુધી લેવામાં આવેલ નથી જો આગામી સમયમાં આ બાબતે યોગ્ય હકારાત્મક નિર્ણય કરવામાં નહીં આવે તો તમામ એચ ટાટ આચાર્યશ્રીઓ દ્વારા આગામી સમયમાં ગાંધીજી ચિંધ્યા માર્ગે ધરણા કરવાની ફરજ પડશે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા પરમ આદરણીય અને શ્રદ્ધ ભારતના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ધૂરંદેશી સરકાર ભારત ભારતીય જનતા પાર્ટીની ગુજરાત હતી ત્યારે વર્ષ બે હજાર બારથી એસ ડાટ પરીક્ષા લઈ અને ભરતી કરવામાં આવી બે હજાર બારથી બે હજાર અઢાર સુધી ભરતી કરી અને એમના દ્વારા ગુજરાત રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓની અંદર તમામ પ્રાથમિક શાળાઓની અંદર સારું ઉચ્ચ શિક્ષણ મળે છે બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે વહીવટી પ્રક્રિયાની અંદર પણ જે શાળાની અંદર એકટાટ આચાર્ય છે તેમણે ઉત્તમ અને શ્રેષ્ઠ કામગીરી કરેલી જોવા મળી છે તેની નોંધ સરકારે લીધી છે અને બે હજાર બારથી અત્યાર સુધી અગિયાર વર્ષ પૂરા થવા છતાંય તેમના માટે બદલીના નિયમો બઢતીના નિયમો વહીવટી પોસ્ટ ગણી અને તેમને વહીવટી કામગીરી સોંપવાની જે જવાબદારી સરકારે સ્વીકારેલી છે તે જાહેર કરેલ નથી અને તેનો કોઈ પણ ઠરાવ થયો નથી